જૂનાગઢ જિલ્લાના કેશોદ હાઈવે ઉપર પીપળીના પાટિયા નજીક આવેલ એક દુકાનમાં પુરવઠા વિભાગની ટીમે દરોડો પાડ્યો હતો, જેમાં શંકાસ્પદ ચોખાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં 249 બેગ ચોખા, કુલ 22,910 કિલો ગ્રામનો જથ્થો મળી આવ્યો હતો અને રૂપિયા 5,03,490નો મુદ્દામાલ પુરવઠા વિભાગે સીઝ કરીને વધુ તપાસ શરૂ કરી હતી. આ ચોખાનો જથ્થો સલીમ નામના દુકાનદારને ત્યાંથી પુરવઠા વિભાગે ઝડપી લીધો હતો. વધુમાં પુરવઠા વિભાગે આ ચોખાનો જથ્થો ક્યાંથી લાવીને સ્ટોર કરવામાં આવ્યો હતો એ સહિતની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
એનો વજન કરાવતા કુલ 12,910 કિલો ચોખાનો જથ્થો મળી આવેલ છે, જેની પ્રતિ કિલો 39 રૂપિયા લેખે એની કુલ કિંમત 5,03,490 જેટલી થાય છે. આ જથ્થાને અમોએ તુરંત સીઝ કરી અને આગળની કાર્યવાહી માટે માન્ય કલેક્ટર સાહેબને ધોરણસર કાર્યવાહી માટે મોકલી આપેલ છે.